ચોટીલા તાલુકામાં મગફળીના બિયારણ ન મળતા ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો. ભારત માતા કી જયના નારા સાથે ખેડૂતોએ ધરણા યોજ્યા અને બિયારણ મુદ્દે ન્યાયની માંગ કરી. ખેડૂતોના આક્રોશની પાછળ આક્ષેપ છે કે બિયારણ વહેંચાણમાં એજન્સી કૌભાંડ કરી રહી છે અને ખેડૂતોને બિયારણ આપવામાં અવગણના થઈ રહી છે. લોકલ આગેવાનોની ટેલિફોનિક વાતચીત જિલ્લા કલેક્ટર સાથે થતાની સાથે સ્થાનિક અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા સૂચના અપાઈ હતી. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને ખેતીવાડી શાખાના ઉચ્ચ અધિકારીઓએ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ત્વરિત પગલાં લીધા અને ખેડૂતોના મુદ્દાઓના નિરાકરણ માટે એજન્સીઓ સાથે ચર્ચા શરૂ કરી. લંબિત ચર્ચા અને સમજાવટ બાદ લગભગ છ કલાક પછી મામલો શાંતિપૂર્વક થાળે પાડવામાં આવ્યો હતો.
અમે આ મગફળીના જે મામલતદાર ઓફિસેથી મેસેજ આવતા બિયારણ માટેના, તેના માટે દસ દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આ લોકો દેતા નથી બિયારણ અને રોજ ધક્કા ખવારે છે અને એમ કહે છે કાલ આપશું અને એના મળતિયાઓને આપી દેશે અને સ્ટોક બારોબાર વેચીને મોટું કૌભાંડ કરવા ઈચ્છે છે આવડા લોકો.
આજ રોજ ચોટીલા મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસ ખાતે આપ સબ આપ બધા જોઈ રહ્યા છો કે ચોટીલાની અંદર જે ખેડૂતો છે, જગતનો જેને તાત કહેવામાં આવે છે, કે જેના થકી આજે જય જવાન અને જય કિસાનનું જે સૂત્ર આપણું છે, જે રાષ્ટ્રભક્તિનું સૂત્ર છે, આજે દેશની અંદર આપણા દેશના વીર જવાનો જ્યારે બોર્ડર ઉપર લડી રહ્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે આ ખેડૂતો, આજે આ ખેડૂતો ન હોત તો આપણે શું અનાજ જેને પકવી રહ્યા છે એટલે એને જગતનો તાત કહેવામાં આવ્યો છે. અને આજે તાત હેરાન થઈ છે. આજે જે એમનો ચોટીલા તાલુકાનો પ્રાણ પ્રશ્ન છે, જે બિયારણનો પ્રશ્ન છે અત્યારે હાલ, અને એની અંદર ગુજકો માર્શલના અધિકારીઓ દ્વારા જે એમને હેરાનગતિ કરવામાં આવી રહી છે અને સરકારને પણ અત્યારે અમે રજૂઆત કરી છે. આદરણીય માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગર દ્વારા ખાતરી આપવામાં આવી છે. તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબજી અને ગુજકો માસ્ટર અધિકારી, ખેતીવાડી ખાતાના સાહેબજી, જે કઈ અધિકારીના જવાબદારામાં અધિકારીઓ છે તે તાત્કાલિક અત્યારે અહીંયા આવે છે. અને હું કલેક્ટર સાહેબને અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી માંગણી કરું છું, જે કંઈ આ વિસ્તારના ખેડૂતોનો જે માંગણી છે, જે હેરાન થઈ છે, આપ પણ જોઈ રહ્યા છો ચાર કલાકથી એમની વેદના હું પણ સમજો છું, પ્રેસના મિત્રોએ પણ સાથ સહકાર આપ્યો છે. અને આજે ભૂખા તરસા રહી જ્યારે આ ખેડૂતો અહીંયા હેરાન થઈ રહ્યા છે, મામલતદાર કચેરીએ પોતાની રજૂઆત કરવા આવ્યા છે ત્યારે કોઈ સાંભળનારું નથી. તેથી સરકારને હું ગંભીરતાપૂર્વક કહું છું કે આમની જે માંગણી છે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે અમલ કરી અને તાત્કાલિક જે માંગણી છે એ સંતોષવામાં આવે, નહીતર જનતાના હિત માટે આંદોલન કરવામાં આવશે અને જો ત્યારબાદની કોઈ પરિસ્થિતિ થાય તેની જવાબદારી gujarat સરકારની રહેશે.